સરસની સુરક્ષામાં વધારો થયો હોય તેમ ગૃહ રાજ્યમંત્રીના હસ્તે સુરતને નવી નવી જનરક્ષક મળી ગૃહ રાજ્યમંત્રી મંત્રી ના હસ્તે ગુજરાત સરકાર દ્વારા નવી બોલેરો ગાડીઓ તથા ત્રીસ નવી બોલેરો ગાડીઓ મળી 52 બોલેરો ગાડીઓનું પોલીસ હેડક્વાર્ટર બિલ્ડિંગ ખાતેથી ફ્લેગ ઓફ કરાયું હતું ગૃહમંત્રી હસંગવીએ સુરત પોલીસ કમિશનર સહિતનાઓની હાજરીમાં આ નવી જનરક્ષક બોલેરોને ફ્લેગ ઓફ કર્યું હતું ગુજરાત સરકાર દ્વારા નંબર ને બધા જ નંબરો ની બદલે આજે એકસો બાર નંબર ની જે આપણે શરૂઆત કરી છે એકસો બાર એ શહેરીજનોની વ્યવસ્થાઓ માટે રાજ્યના સૌ નાગરિકોની વ્યવસ્થાઓ માટે જે રીતે રાજ્ય પોલીસ દ્વારા ખૂબ જ ગણતરીના દિવસોની અંદર આ વ્યવસ્થાઓની જે શરૂઆત કરવામાં આવી છે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા રાજ્યમાં એક હજાર થી વધારે વાહનોનું લોકાર્પણ ગાંધીનગર ખાતેથી કરવામાં આવેલું આજે સુરતમાં માંથી સુરત શહેરને આજે પચાસ થી વધારે આ વાહનો આપવામાં આવ્યા છે હું સવારથી પૂજા અર્ચના અનેક પંડાલોમાં સૌ લોકોને મારે મળવાનો અવસર પ્રાપ્ત થયો ખાસ કરીને સુરત શહેરના ગણપતિ ભક્તોએ

સુરત શહેર પોલીસ દ્વારા હિસ્ટોરિકલ કામગીરી કરવામાં આવી કલાકોમાં આ ચોર પરંતુ એ દ્રશ્ય અધિકારીઓ પોતે જઈને ગણપતિજીની મૂર્તિઓ હોય કે પછી પૂજાની સામગ્રી હોય આસ્થા જોડે ફરી ત્યાં મંડપ પર જઈને એ સુપ્રત કરવાનું જે કાર્ય ગણતરીના કલાકોમાં આપ સૌ દ્વારા જે કરવામાં આવ્યો છે તે ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે અને મને વિશ્વાસ છે કે સુરત શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ખેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસે હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે

આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે સાતો સાત કુલ ટોટલ ત્રીસ જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનના પુરાની ગાડીઓ હતી મળી છે કુલ બાવન ગાડીઓ આજથી માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એનો ફ્લેગ અપ કરવામાં આવે અને અમારા સુરત શહેરના પોલીસ ભેડામાં આવીને સુરત શહેરના પોલીસના પોલીસ દ્વારા જો લોકોને સેવામાં આજથી કાર્યરત થશે એના માટે તમામ અધિકારીઓને મેં અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુ વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે લોકોના જો તુરંત મદદમાં પહોંચે એના માટે આ બાવન ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે